ચણા નો લોદ અનુસાર મીઠું એજ કટોરીમાં આપણે લઈશું તેલ આ કટોરી લીધી છે આપડી મુઠ્ઠી પણ સાડી પડી જાય છે આવી રીતના હવે એને આપણે બાંધી લઈશું ફ્રેન્ડ હાથોમાં પાણી લઈશું અને પછી એનામાં આપણે ઉમેરીશું અને પછી આપણે બાંધી લઈશું થોડું થોડું પાણી આપણે ઉમેરવા જવાનું અને બાંધવા જવા આવી રીતે આપણે લોટ બાંધી લઈશું ફ્રેન્ડ આપણે લોટ બાંધી લીધી છે અને તમે જોઈ શકો છો લોટ આપણું કઠણ બાંધ્યું છે આવી રીતના જોઈ શકો છો કે આને લોટ ને ખાંડણી મદદ થી કૂટી લઈશું આવી રીતના તો આવી રીતે આપણે કૂટી લઈશું આપણે લોટ બાંધ્યું છે ને એક કઠણ બાંધ્યું છે તો આવી રીતે આપણે કૂટી લઈશું તો એનાથી શું છે કે આપણું લોટ સારી રીતે થાય છે તો આપણે સારી રીતે આપણે એના ઉપર થોડું ઘણું તેલ ઉમેરીશું એક ચમચી જેટલું અને પછી આવી રીતે પછી આપણે લુવા કાઢીશું તો તમે જે પ્રમાણે જોઈએ એ પ્રમાણે તમે લુવા કરજો આવી રીતે આપણે ગોલ કરીશું તમે જોઈ શકો છો આવી રીતના આપણે ગોલ કરીશું આવી રીતના અને આજે આપણે છે આવી રીતે એને આપણે મીડિયમ સાઈઝ ની બનાવી છે તમને જે પ્રમાણે જોઈએ એ પ્રમાણે તમે કરજો આવી રીતના તો હું તમને બીજી પણ આવી રીતે જ કરીને છું જોઈ તો આવી રીતના આવી રીતે દબાવી આપે પછી હાથોમાંથી લઈ અને આવી રીતે તો જોઈ શકો છો આપણે જે મકાઈ લોટ ફાટે છે એ બિલકુલ પણ નથી ફાટતું આવી રીતના અને પછી અને આવી ચમચી ની મતલબ કાંટા ચમચી આવે છે એનાથી આપણે આવી રીતે દબાવીશું તો જોઈ લો આવી રીતના તો આપણે બધી આવી કરી લઈશ મેં બધી કરી લીધી છે હવે એને આપણે તાળી લઈશ મેં તવાને ગરમ કરવા રાખી દીધું છે હવે એનામાં આપણે પૂરી ઉમેરીશું જોઈ લો આવી રીતના ગેસને આપણે ફૂલ રાખવાનું છે બધી પૂરી આપણે ઉમેરી નાખીશું જેટલું આપણી તવામાં આવે એટલે અને આપણે બે ખણ મિલટું એને આપણે પકાવીશું બંને બાજુ સાઈડ આપણે બે ખણ મિલટું એને પકાવીશું એક બાજુ તો આપણી થઈ ગઈ છે ઘણ ખરી આવી રીતે જોઈ લો આ એટલી ટેસ્ટ ટેસ્ટી બને છે ફ્રેન્ડ્સ તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો તમને ખૂબ જ સરસ લાગશે તો એક બાજુ આપણે થોડી થોડી પાકી ગઈ છે અને બીજી બાજુ પકાવીશું બે ખંડ મિનિટ આપણે સારી રીતે પકાવી લઈશું તો ફ્રેન્ડ્સ આપણી બે મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો સારી રીતે આપણી ક્રિસ્પી અને સ્વાદિષ્ટ પોળી આપણી મકાઈની થઈ ગઈ છે તૈયાર તો જોઈ આવી રીતના તો અંદરથી એટલી ફૂલી પચાય છે અને બહારથી ક્રિસ્પી પણ લાગે છે તો તમે જોઈ શકો છો તો એકવાર તમે જરૂરથી આ રેસીપી ટ્રાય કરજો આ મકાઈની પરસી પૂરી તમે ટ્રાય કરજો તમને ખૂબ જ સરસ અને સ્વાદિષ્ટ લાગશે જો તમને આ રેસીપી સારી હોય તો તમે મારી ચેનલ ને લાઈક કરજો સબસ્ક્રાઇબ કરજો અને તમારી ફ્રેન્ડ સાથે તમે જરૂરથી શેર કરજો ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો ધન્યવાદ